નમસ્કાર, હું kanan mankad. મિત્રો, આજે માસિક દરમ્યાન કરવામાં આવતા યોગ અભ્યાસ વિશે વાત કરીશું, જે 4થી 5 આસનો છે. તમે ડ્યુરિંગ periods આરામથી કરી શકો છો, જેમાં પેડુમાં દુખાવો થાય છે, પેટમાં દુખે છે, માથાનો દુખાવો થાય છે, કમર દુખે છે અથવા તો મૂડ સ્વિંગ થાય છે, આ બધી જ સમસ્યાઓમાં આપને રાહત મળશે. પ્રથમ બંધકોણ આસનથી શરૂઆત કરીએ. તમે પલંગમાં કે નીચે ક્યાંય પણ બેસીને કરી શકો છો. હું તો કહીશ કે નાની નાની દીકરીઓ છે, બાળકો છે, એને પણ તમે શરૂ કરશો તો ભવિષ્યમાં તેને માસિકને લગતી કોઈ તકલીફ નહીં થાય. મેનોપોઝ શરૂ થઈ ગયું હોય, હોર્મોન્સની તકલીફ હોય તો પણ તમે આ આસન છે કરી શકો છો. સિમ્પલ આવી રીતે બેસવાનું છે. કદાચ અહીંયા ટચ ન થાય તો કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે તમારી ફ્લેક્સિબિલિટી છે વધશે. બટરફ્લાય છે, તમે આખા દિવસમાં 100 કે 200 આવી રીતે કરી શકો છો. જો એ રીતે ન કરવું હોય તો તમે બંધકોણ આસનમાં 30 સેકન્ડ્સ એવી રીતે 3થી 4 વખત બેસવાનું. અત્યારે આપણે 10 સેકન્ડ બેસશું. ફીલ કરશું કે ક્યાં તમને સ્ટ્રેચિંગ આવે છે. શ્વાસ પર ધ્યાન આપીએ, પીઠ, કમર, ગરદન એકદમ સીધી રહેશે. 10 સેકન્ડ સુધી લાંબા ઊંડા શ્વાસ ભરીએ, છોડીએ. હવે કરીએ શશક આસન. તમે ડ્યુરિંગ periods કરતા હો તો તમારે ઓશીકું છે, તકિયો છે, એની મદદ લેવાની, જેનાથી તમને કમર દુખતી હોય, માથામાં દુખાવો થતો હોય, ગુસ્સો વધારે આવે કે કંઈ પણ શારીરિક તકલીફ હોય તો તમને આ બધામાં ઘણી રાહત આપશે. તો તકિયો છે, પલંગ પર પણ કરી શકો. એકદમ ધીમે ધીમે, ફટાફટ ક્યારેય નહીં કરવાનું. લાંબા ઊંડા શ્વાસ શરીરમાં ભરો, ધીમે ધીમે શ્વાસ છોડતા 10 સેકન્ડ્સ હોલ્ડ કરીએ. એકદમ રિલેક્સ થાવ, શ્વાસ ઉપર ધ્યાન આપીએ. શ્વાસ ભરો છો, શ્વાસને છોડો છો. ફરી ધીમેથી, એકદમ ધીમે ધીમે શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડી. હવે કરીએ મલાસન, જે ડ્યુરિંગ periods તો તમને રાહત આપશે, પરંતુ કોઈ પણ ઉંમરની વ્યક્તિ, પુરુષ હોય કે સ્ત્રી, દરેકને નાની મોટી સમસ્યામાં ઘણી રાહત આપે છે. હું તમે જો મલાસન ન કરી શકતા હો તો એનો વિકલ્પ પણ બતાવીશ. તો કઈ રીતે કરવાનું છે સિમ્પલ તમને સાઈડમાંથી બતાવું. જો જેટલું પણ તમારાથી ખોલી શકે એટલા પગને, અને આવી રીતે નહીં રહેવાનું, કોશિશ કરવાની પીઠ, કમર, ગરદન સીધી. અને આ રીતે તમારો બ્લડ ફ્લો છે એ પેલ્વિક મસલ્સ નીચેની તરફ જે આપણા અંગો છે, ખાસ કરીને રિપ્રોડક્ટિવ સિસ્ટમ, તેના તરફ આપણું સર્ક્યુલેશન વધશે. માસિકની જે પણ તકલીફ હોય તેમાં રાહત અપાશે. હવે તમને એમ થાય કે તમારે આટલી વધારે વાર નથી બેસવાનું, તો સપોઝ તમારે કોઈ ભીત કે કોઈનો સપોર્ટ, મારે અત્યારે સોફા છે, તો તમે આ રીતે પણ બેસી શકો. જો મેં અહીંયા ટેકો દીધો છે અને હું આરામથી બેસીશું. હવે તમને આ પણ નથી થતું તો નીચે તમે સ્ટૂલ રાખો, ઓશીકું પણ રાખી શકો છો અને આરામથી તમારે આ આસનમાં બેસવાનું. કોઈ પણ આ રીતે કરી શકો, ગરમ પાણી પી શકો અને જે આ તરફ બ્લડ ફ્લો છે એને વધારો.
હવે કરીએ સુપ્ત બંધકોણ આસન. જે આપણે બંધકોણ આસન કર્યું એને સૂતા સૂતા અભ્યાસ કરવાનો છે. આ બંને આસન છે તમને માસિક દરમિયાન ખૂબ જ લાભ આપશે. તમે બુક વાંચો છો, મોબાઈલ જોવો છો, કંઈ પણ પડ્યા છો, તો આ આસનમાં તમે રહેશો તો તમને ખૂબ જ કમરને છે, તમારા શરીરને છે ખૂબ જ આરામ મળશે. કઈ રીતે કરવાનું છે? એકદમ ધીમેથી. અત્યારે હું જમીન પર કરું છું, તમે પલંગ પર પણ કરી શકો. ધીમેથી સૂવાનું છે, પગને આ રીતે ફોલ્ડ કરીએ. હવે જે સ્થિતિમાં છે એમાં જ પગને ખોલી નાખીએ. તરત તમારે ફ્લેક્સિબિલિટી ઓછી હશે તો પગ ઊંચા રહેશે, કંઈ જ વાંધો નહીં, ધીરે ધીરે વધશે. તમે કોઈ પણ અભ્યાસ સાંભળવા કરતાં અભ્યાસ કરશો એટલે ઓટોમેટિક તમને ફાયદાઓ છે મળવાના શરૂ થઈ જશે. આપણા થાઈ મસલ્સની સ્ટ્રેચિંગ શરૂ થાય છે. તમને દુખે, નીચેના ભાગ પર દુખે, કમર દુખે, ઓશીકું રાખી શકો છો. બસ આ આસનમાં અત્યારે આપણે 10 સેકન્ડ્સ હોલ્ડ કરીએ. છેલ્લું આસન છે ભુજંગ આસન. તેમાં તમારે પેટના બળે આવવાનું છે. એકદમ ધીમેથી સૂઈ જઈએ. પગના પંજા છે આકાશ તરફ રહેશે, પગના પંજા ભેગા, હાથ છે છાતીની બાજુમાં. આમાં અલગ અલગ રીતે કરાય છે. અમુક લોકો નાભી છે જમીનને સ્પર્શ કરીને રાખે છે, આખા ઊભા થાય છે. કોઈ આમાં તમારે રૂલ નથી, તમારી ફ્લેક્સિબિલિટી ઉપર આ આસનનો અભ્યાસ તમારે કરવાનો છે. કપાળ જમીનને ટચ, 10 સેકન્ડ્સ હોલ્ડ કરીશું. એકદમ ધીમે ધીમે શ્વાસ ભરતા ઉપર. તમારી શક્તિ હોય, ક્ષમતા હોય એનાથી આખા ઊંચા નહીં થવાનું. સ્ટાર્ટિંગમાં એટલું જ કરીશું અને હોલ્ડ કરીએ. ઉપરની તરફ નજર, થાઇરોઇડ ગ્રંથિ છે એમાં પણ સર્ક્યુલેશન છે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. શ્વાસ છોડી ધીમેથી. આ આસનોની સાથે તમારે એબડોમિનલ બ્રીધિંગ, મેં આગળ 2-3 વિડીયોઝ બનાવેલા છે, હું તમને લિંક આપી દઈશ કે પેટ ઉપર હાથ રાખવાનો, સૂતા સૂતા પણ કરી શકો, બેસીને પણ કરી શકો. લાંબા ઊંડા શ્વાસ ભરવાના, પેટ ફૂલશે, એકદમ લાંબા ઊંડા શ્વાસ છોડવાના. આ ક્રિયા છે એ પણ તમને કોઈ પણ જાતના દુખાવામાં રાહત આપશે. તો આ અભ્યાસ છે તમે ક્યારેય પણ કરી શકો છો. જો નિયમિત કરશો તો તમારી સાયકલ છે ઇરરેગ્યુલર હશે, બ્લડનો ફ્લો છે એ વધારે હોય છે, અથવા તો તમને નાની મોટી સમસ્યા છે તેમાં પણ રાહત આપશે. તો નિયમિત યોગ અભ્યાસ કરે, સંતુલિત આહાર લઈએ, કારણ કે આપણે આખો દિવસ વ્યાયામ કરીએ છીએ પરંતુ તેનાથી ફેર નહીં પડે. આપણે જે ચરબીવાળો ખોરાક છે, ખાસ કરીને બેકરીની આઇટમ છે કે તૈયાર નાસ્તા છે, પેકેટ્સ મળે છે, એનો આપણે ઉપયોગ એટલો જ કરતા રહીએ છીએ તો તમને આ periods દરમિયાન કોઈ લાભ નહીં આપે. માટે ખાસ કરીને આવી બધી જે ચરબીયુક્ત આહાર છે એની બદલે હેલ્ધી ફેટ્સ લઈએ. અળસી છે, બદામ છે, સૂકા મેવા છે, પાલક, બ્રોકલી છે, લીલા શાકભાજી, ફળ છે, તેનો વધારે ઉપયોગ કરીએ, રેસાયુક્ત આહાર લઈએ તો સારું ખાશું, વ્યાયામ કરશું, પૂરી નીંદર લેશું અને પાણી પીતા રહેશું તો ઓવરઓલ આપણી હેલ્થ છે એ સરસ રહેશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.